રખડો દેને વઢાળી રેણા આજ બળદ હોતો મારી બાવન કી બૂટનો તેજી જોડો માતાજી તારા મ્યારીએ. અરે તેજી ઉતાર એને ધંધુકાની બજારમાં એ વાઢાળી, એ વાઢાળી, એ વાઢાળી.
શક્તિ રે પરમાણે કરું માડી તારી ભક્તિ. સુણજે રે હો માડી મારી આટલી તું હરજી. તારા રે છોરુડાની માં નજર રાખજે, અમીરે ભરેલી માં નજરું રાખજે. મારી બુટમાં તારો હાથ મારી માથે રાખજે માં. હે મારી માં તારા આશીર્વાદ જોઈએ, હે મારી માં તારા આશીર્વાદ જોઈએ, હે મારી બુટમાં તારા આશીર્વાદ જોઈએ.
અને એમાં મારી મેરિયા ભવાની જેને હોહરિયા વાટની માતા આવ્યા હોય ભાઈ, એ માતાજી હરણેજના પાદરની માલિપા બેઠા હોય, રોજકાના પાદરની માલિપા બેઠા હોય. અને એક દીના સમયે મારી મેરિયાની વાઢાળી ગોરા સરકારને કહે, હે ગોરા સરકાર, હે ગોરા સરકાર, એ કદાચ ને તમારે જો મારા હરણેજના પાદરની માલિપાલી રેલગાડી હાંકવી ને બાપ, તો મને વાઢાળીને શરીફળને સુંદડી સડાવવી પડે બાપ. એ તો તમારી રેલગાડી મારા હરણેજના પાદરની માલિપાલી હાલે, નકર હાલે નહીં. અને એ સમયમાં ગોરા સરકારો આપણા હિન્દુના ધર્મને માને નહીં ભાઈ. અને તેથી ગોરા સરકાર માને નહીં. અને તેથી મારી મેરિયાની વાઢાળી કે હાંભળ હાંભળ હે ગોરા સરકાર, એ હાંભળ હાંભળ હે ગોરા સરકાર, હું 52 કી વાઢાળી છું બાપ. કદાચ ના શરીફળ ને સુંદરી જોતું મને નો સડાય. અશ્વિનભાઈ મકવાણા વાક્યવાળા એ મારા મિત્ર છે ભાઈ, 201 રૂપિયા આપી મારી મેલડીને વધાવશે બાપ. વધાવો તાળીના દાગથી જાદુ આપે માતા મેલડી બાપ. એ કદાચ ને આજ મારું બૂટનું કીધું ન માય અન ભલા માણા હવા રૂપિયો શરીફળ ને સુંદડી નો સડાય. અન ભલા માણા જો તું મારા હરણેજના પાદરની મારી પેલી રેલગાડી હાય અને તારી રેલગાડીના ડબે ડબ્બા નોખા ન કરું તો 52 કી નહીં બાપ. અને એ સમયની માલપા મારી બૂટ વાઢાળીએ ગોરા સરકાર પાસે સ્ટેક લીધો હતો બાપ. અને આપણા ગુજરાતની માલપા કોઈ અંગ્રેજો પાસે સ્ટેક નહોતો લીધો. પેલા આપણા પહેલી અંગ્રેજો સ્ટેક લેતા, પણ મારી મેરિયાની વાઢાળી અંગ્રેજો પાસે સ્ટેક લીધો હતો. રેલગાડી રોકી બાપ. પણ કેવી રેલગાડી રોકી હોય? રેલગાડી રોકી એ મારી આગ ગાડી રોકી, એ હરણેજ વાળી બોટ મારી રેલગાડી રોકી. અને ખરેખર માતાજી જો રેલગાડી રોક્યો ને એવો પડસો ફેરવો મારો બાપુ તાળી પાડો ઉત્સાહથી ડાકના તાલે, એ ડાકના તાલે. રેલગાડી રોકી મારી આગ ગાડી રોકી, હરણેજ વાળી બૂટ મારી રેલગાડી રોકી.
અંગ્રેજ પાટા નાખે, અંગ્રેજ પાટા નાખે, માં સરકાર પાટા નાખે, હરનદ વાળી બૂટ માડી ગોરા પાટા નાખે. બોલ બૂટ માત કી જય. લલાટે માતાજી ટીલડી તમને શોભતી શોભતી, અને આખે યાજણ માતાજી આજતા, પણ તેથી હોલ સજતા માતાજી સતી તમે શણગાર. એ તેથી એમ રે ભૈરા નીકળ્યા માતાજી રાસ રમવાઈ હતી જા હતી જા. અને એમાં જોગમાયા સતીની હાજરી થતી હોય ભાઈ, એ માતાજીના ભાવથી રાહડે રમાડવી છે. અને એમાં આવે ગઢવીભાઈ ટાઢો પર થઈ ગયો એટલે રાહડો જામે પાછો, એટલે વૈયાવો ત્યાં ઉપર બધા રમવા માટે. અને ઊભા થઈ જાવ મારા બાપુ, બધા પોતપોતાની જગ્યા ઉપર રાહડો લેવા માટે થઈ જાવ. બધાની વિનંતી મારા બાપુ, બધાની વિનંતી, થઈ જાવ ભાવથી ઊભા ભાવ. રાહડે રમે માં, બેડલે રમે માં, સતી રે દેવ મારા હારાડે રમે માં.
એ મારો બાપલ્યો કોઈને બેહવાનું નથી. તો શીખોતરને માનતા હોય ને હતીને માનતા હોય ને ભૂતડાને માનતા હોય ને તો અને ભવા ત્યાં ઉપર વ્યો બધા રમવા બેઠે. ગોળ રાઉન્ડ લેજો. મારી પાણી ડાયા, મારી પાણી ડાયા લો, મારી હતી રે દેવ, મારી પાણી ડાયા. ગોળ રાઉન્ડ મારો. એ મણી નવ નવ બેડા, મણી નવ નવ બેડા જો, મારી હતી રે દેવ માના નવ નવ બેડા. ભૂલી ગઈ, ભૂલી ગઈ મોતીડાનો હાર રે જમનાના તીરે, તીરે, તીરે. ભૂલી ગઈ મોતીડાનો હાર રે. એક એક મોતી હવા હવા લાખના, એક એક મોતી હવા હવા લાખના, હોનાના તાજ વે બોલાય રે જમનાના તીરે, તીરે. ભૂલી ગઈ મોતીડાનો હાર રે. એ આ મામાદેવ ગ્રુપની મોજ, આ વેગડ. એક સારી સોબતનો શીકોતરનો સંદર એ એમાં જમકી ઝાલાવાડ રે સંદર્ભો સારી રે સોવટનો. એક સારી સોવટનો સતી માનો સંદર્ભો. એ એમાં ચમકી ઝાલાવાડ રે સંદર્ભો સારી રે સોવટનો. આ વેગડ બાપો બાપો માડી વિના હવે નો રેવાય રે ઓ મોરી માત રે યમને. માડી વિના હવે નો રેવાય રે ઓ મોરી માત રે યમને. આ બાજુ વિકટર ઓલી બાજુ ડુંગર, આ બાજુ વિકટર ઓલી બાજુ ડુંગર. વશમાં છે એ વશમાં છે મામા દેવ રે અમને. એ આ વેગડ ભાઈ મોર ઝીણા મોર બોલે યા લીલી ના ઘેરમાં, ઝીણા મોર બોલે યા લીલી ના ઘેરમાં, લીલી ના ઘેરમાં જલ ગુજરાતમાં, લીલી ના ઘેરમાં જલ ગુજરાતમાં ઝીણા મોર બોલે યા મામાના માંડવે. કંકુડાની ડાળું માતાજી તમે રંગે રમો માં રંગે રમો.
કંકુડાની ડાળું કે બૂટમાં રંગે રમો, માં રંગે રમો. ઉગમણા રથ રોજા કે રમણા રમયો રે બૂટમાં બૂટમાં. ઉગમણા રથ રોજા કે રમણા રમજો રે બૂટમાં. રથડો રોજો, રથડો દોડ્યો, રથડો દોડ્યો મેરા, રથડો દોડ્યો રે. નિવેદો લેવા મેરા, નિવેદો લેવા, રથડો દોડ્યો મેરા, રથડો દોડ્યો રે. બોલ બૂટ માત કી જય.
આ મારા વિકટર ના નાળા વાળી મેલડી તન વારી દા. તને હાલ કહેવાનો મારી નાળા વાળી મેલડી વદાડ હોય ના. મા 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 જો હોય મારી મેલડી, જો હોય, જો હોય. મારી મેલડી કે મને હાલ કહેવાનો વદાડ હોય ના. એ તેથી હાલ કહેતા હાલી નીકળે મારી નાળા ને વાળી દેવી મેલડી. મારી જુગદાય મારી મેલડી ને તારા જેથી જુગના જેથી પાયા જાય ના.
મારા જુગના જુગના ને પાયે બેહી જાય મારી નાળા વાલી મ્યાલડી જા. અરે બાપ, અરે બાપ, પણ કદાચ ને મારી મેલડી કે કોઈ માણા હોય ને ભાઈ, એ માણાનો ગુનો કરાય, પણ મારી મેલડી કે મારો ગુનો ન કરાય બાપ. એ કદાચ ને કોઈ માણાનો ગુનો કર્યો હોય અને એ માણસે કદાચ ધોકાનો માર માર્યો હોય ને ભાઈ, તો એ 5-15 દિવસની માઇલ પર રૂઝાઈ જાય. પણ ભલા માણા આ તો ઘડી કાલની માઇલ પર જાગતી છે ને મેલડી કહેવાય. એ આનો ગુનો ન કરાય, કદાચ ને આનો ગુનો થઈ જાય ને તેથી હાથ હાથ પેઢીયા ગાંડા કરી રખડાવે મારી નાળા. મારી વિશ્વાસુને પારક્યા પાદર લઈ જઈ મારી મેલડી શેતરી નહીં જા. તારા વિશ્વાસને મારી શેતરીશ તો એ મારી મેલડી તન માનશે કોણ યા વીર કટરની ધરતી માથે દેવી યા. કદાચ ને યા એ મારી તારા નામ ના યા બાલુડાને મારી મૂકીને જેદી ભાગડું થાતી નહીં મેલડી યા. માયા જોતી નથી, મારે મિલકત જોતી નથી, મન બતાવો બતાવો મન મારી નાળાન વાળી દેવી મેલડી ને. અને એમાં મારી વિક્ટરના નાળા વાળી દેવી મેલડી આવ્યા છે ભાઈ. અને એ માતા મેલડી રમે ત્યારે શું કહે? એ મેલડી હવે તમારો માલ મેલડી હવે તમારો માલ અને રણ વગડે રેઠો સરો જાય, પણ એનો ચાલે નહીં મારી મેલડી એમાં કોઈ કાન. અરે ત્યાજી એની રક્ષા ને કરે મારી નાળા વાળી મેલડી. આ ગઢવી, આ ગઢવી.
સતનો દીવો મેલડીનો મોઢડે બળે, રાખજે લાજાલી લાજ તને સામરે. મેલડી પૂજાતી હોય જેના મઢડે, સુખ રે છલકાતું હોય એના આંગણે, મારી એના આંગણે, મારી એના આંગણે. બોલ શ્રી મેલડી માતની જય.
હાલ મહેમાનમાં જે કોઈ માતાજીના બાનાધારી ભુવા આવ્યો હોય તો મારો બાપુ એવો તેજ ઉપર. મહેમાનમાં જે કોઈ બાનાધારી માતાજીના ભુવા આવ્યા હોય તો વયો બાપા તેજ ઉપર.